વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર પ્રકરણ 8ની અંદર ઉદાહરણ નંબર 8 આપણે જોઈએ તો સાઇન એ ઓછા બી બરાબર એક તૃતીયાંશ અને કોસ એ વત્તા બી બરાબર એક તૃતીયાંશ છે, તો ખૂણો એ અને ખૂણો બી શોધવાના છે. અહીંયા શરત આપણને આપેલી છે કે એ અને બીની કિંમત એમાં 0થી 90 વચ્ચે હોવી જોઈએ અને ખૂણો એ બી કરતાં મોટો હોવો જોઈએ, એ ગ્રેટર ધેન બી. તો આપણે અહીંયા સાઇન એ ઓછા બી બરાબર એક તૃતીયાંશ આપેલ છે, તો કોઠાની અંદર સાઇન એક તૃતીયાંશની કિંમત 30 થશે, તો એ ઓછા બી બરાબર 30 થાય, પરિણામ 1. એવી રીતે કોસ એ વત્તા બીની કિંમત પણ એક તૃતીયાંશ આપેલી છે, તો કોસની કિંમત એક તૃતીયાંશ ક્યારે થાય? કોઠામાં જશું 60 અંશ હોય ત્યારે, તો એ વત્તા બી બરાબર 60 અંશ લખી શકાય. પરિણામ 1 અને 2 આપણને આ રીતે મળશે. હવે પરિણામ 1 અને 2નો જો સરવાળો કરીએ તો આપણને કોઈ પણ એક ખૂણાની કિંમત મળશે. એ ઓછા બી 30, એ વત્તા બી 60, એ ઓછા બી વત્તા બી ઉડી જાય, એ એ ટુ એ થાય, 30 ને 60 90 અંશ થાય, તો એ બરાબર 90 ભાગ્યા 2 એટલે એ બરાબર 45 અંશ થાય. જવાબ 1. હવે કોઈ પણ પરિણામમાં તમે એ બરાબર 45 મૂકી દો, તો આપણે પરિણામ 2 એક વત્તા બી એ વત્તા બી 60 આપેલું છે, એમાં બી એની જગ્યાએ 45 અંશ મૂકીએ તો બીમાંથી બી બરાબર 60માંથી 45 બાદ જાય તો બી બરાબર કેટલા આવે? 15 અંશ આવે. તો મિત્રો, આ રીતે તમારો જવાબ આવશે 15 અને 45. શરતનું પણ પાલન થાય છે. 0 અને 90 વચ્ચે એ અને બીની કિંમત આપણે લીધેલી છે. તેમજ બી કરતાં એ મોટો છે. બી કેટલો છે? 45નો. એ કેટલો? બી એ કેટલો છે? 45નો. બી કેટલો છે? 15 અંશનો. તો મિત્રો, આ રીતે જવાબ આવશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.